I hope you guys are doing well. તો આજે આપણે એક ગવર્મેન્ટ એક્ઝામનો નાનો એવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, જે છે કે કોઈ પણ બે પ્રાકૃતિક એકી સંખ્યાઓ વચ્ચે કેટલી બેકી સંખ્યા આવે. ઓકે, તો આપણે ધારી લઈએ કે અહીં આપણી પાસે એક સંખ્યા એ છે અને એક સંખ્યા બી છે. ઓકે, અને આ એ સંખ્યા કેવી છે? તો કે એકી સંખ્યા છે, અને બી પણ કેવી છે? તો કે એકી સંખ્યા છે. અહીં બે એકી સંખ્યા આપેલ હોય, ઓકે, અને એમ પૂછવામાં આવે કે આ બંને પ્રાકૃતિક પણ છે અને એકી સંખ્યા છે, તો આની વચ્ચે કેટલા ઇવન નંબર આવે, એટલે કે બેકી સંખ્યા આવે. તો એનો ફોર્મ્યુલા શું થાય? તો કે જે પણ મોટી સંખ્યા હોય, ઓકે, માની લઈએ કે આ બંનેમાંથી એ મોટી સંખ્યા છે, તો આપણે શું કરશું? એ માઇનસ બી કરી નાખશું અપોન ટુ. શું? Upon two. આ શું થશે? ફોર્મ્યુલા થશે કે એટલી બેકી સંખ્યા થશે. કેટલી? A minus B by two જેટલી થશે. હવે એ કેમ ખબર પડે? માની લો કે તમને સિમ્પલ એવી રીતના પૂછવામાં આવે કે ઓગણીસ અને અગિયાર વચ્ચે કેટલી બેકી સંખ્યા આવે, તો તમને તરત જ આઈડિયા આવી જાય કે બાર, ચૌદ, સોળ ને અઢાર, ચાર આવે ને. તો આપણે આ ફોર્મ્યુલા પ્રમાણે કરીએ તો ઓગણીસ માઇનસ અગિયાર એના છેદમાં બે, ઓગણીસ માઇનસ અગિયાર કેટલા થાય? આઠ. એના છેદમાં બે કેટલા થાય? અને અહીં શું આન્સર આવશે? ચાર. હવે આપણે ખબર પડી ગઈ કે આપણો આન્સર શું આવ્યો? ચાર. આ રહી આપણે નાની સંખ્યાની વાત. પણ આપણે જો એવું પૂછી લઈએ કે પાંચ હજાર ત્રણસો ને એક, કેટલા? પાંચ હજાર ત્રણસો ને એક અને ચાર હજાર બસો એક વચ્ચે કેટલી બેકી સંખ્યા આવે? જો આવો ક્વેશ્ચન કરવામાં આવે તો થોડુંક આપણું ધ્યાન હટી જાય. હવે જોઈએ કે આમાં પણ એ જ ફોર્મ્યુલા યુઝ થશે કે પાંચ હજાર ત્રણસો ને એક, આ બંને સંખ્યા કેવી છે? પહેલાં તો એકી સંખ્યા છે, એટલા માટે જ આ ફોર્મ્યુલા લાગુ પડશે. ચાર હજાર બસો ને એક upon two, okay, five three zero one minus four two zero one. હવે ટોટલ ડિફરન્સ ટુ વન થાઉઝન્ડનો તો ઓલરેડી ડિફરન્સ છે અને બીજો વન હંડ્રેડનો છે, એટલે આપણું ઉપર આન્સર શું આવી જશે? તો કે વન વન ઝીરો ઝીરો, એટલે અગિયારસો અપોન બે. કેટલા આવશે? અગિયારસો અપોન બે. આપણે ખબર છે ફાઇવ હંડ્રેડ ફિફ્ટી, કેટલા? ફાઇવ હંડ્રેડ ફિફ્ટી. એટલે કે આ બંને સંખ્યાઓ વચ્ચે બેકી સંખ્યાઓ કેટલી હશે? પાંચસો ને પચાસ.